હરિ ઓમ. ઓમ શ્રી સામ સદાશિવાય નમઃ. શિવપુરાણના શ્રવણની વિધિ તથા શ્રોતાઓએ પાલન કરવાના નિયમોનું વર્ણન. શૌનકજી કહે છે, હે મહાપ્રાજ્ઞ વ્યાસ શિષ્ય સૂતજી, તમને નમસ્કાર છે. તમે ધન્ય છો, શિવ ભક્તોમાં શ્રેષ્ઠ છો. આપના મહાન ગુણ વર્ણન કરવા યોગ્ય છે. હવે આપ કલ્યાણમય શિવપુરાણના શ્રવણની વિધિ બતાવો, એનાથી સર્વ શ્રોતાઓને સંપૂર્ણ ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે. સૂતજી કહેવા લાગ્યા, મુનિ શૌનક, હવે હું તમને સંપૂર્ણ ફળની પ્રાપ્તિ માટે શિવપુરાણના શ્રવણની વિધિ બતાવી રહ્યો છું. સૌ પહેલા તો કોઈ સારા જ્યોતિષીને બોલાવીને નિર્વિઘ્ને કથાની સમાપ્તિ થાય એ ઉદ્દેશથી સારું મુહૂર્ત જોડાવવું જોઈએ અને એમને સારી દક્ષિણા આપવી જોઈએ. ત્યારબાદ આજુબાજુના ગામોમાં અને નજીકના વિસ્તારોમાં અમારે ત્યાં શિવપુરાણની કથા થવાની છે, પોતાના કલ્યાણ માટે ઈચ્છા રાખનાર દરેક જણે કથા શ્રવણ માટે અહીંયા પધારવું. આ પ્રકારનો સંદેશ ચારેય બાજુ પહોંચાડવો જોઈએ. ભગવાન શિવજીની કથાથી ઘણા દૂર થઈ ગયેલા હોય છે, નિરુત્સાહ થઈ ગયા હોય છે. ઘણી સ્ત્રીઓ તથા ઘણા શૂદ્રો ભગવાન શંકરના કથા કીર્તનથી સાવ જ વંચિત રહી ગયા હોય છે. એ સર્વેને સૂચના પહોંચાડવી જોઈએ, એવી વ્યવસ્થા થવી જોઈએ. ગામ જે શિવ ભક્તો હોય તથા શિવકથાનું કીર્તન શ્રવણ માટે ઉત્સુક હોય એ સૌને આમંત્રણ આપવું જોઈએ અને પધારેલા શિવ ભક્તો શ્રોતાઓને સર્વ પ્રકારે આદર સત્કાર પણ કરવો જોઈએ. શિવ મંદિરમાં, તીર્થમાં, વનમાં કે ઘરમાં શિવપુરાણની કથા સાંભળવા માટે ઉત્તમ સ્થાનનું નિર્માણ કરવું જોઈએ. કેળના પાંદડાઓથી ઊંચા કથા મંડપની રચના કરવી જોઈએ. બધી બાજુએથી ફળ, પુષ્પ વગેરેથી તથા સુંદર ચંદરો બાંધીને એને અલંકૃત કરવા જોઈએ. ચારે બાજુ ધજા પતાકા લગાવવા અને શણગારવું જોઈએ. પરમાત્મા ભગવાન શંકર માટે દિવ્ય આસન બનાવવું જોઈએ અને કથાવાચક માટે પણ આવું એક દિવ્ય આસન બનાવવું જોઈએ જે કથાવાચકને આરામદાયક હોય. નિયમપૂર્વક અનુષ્ઠાનપૂર્વક કથા શ્રવણ કરનાર શ્રોતાઓ માટે પણ યથાયોગ્ય સુંદર આસનની વ્યવસ્થા કરવી જોઈએ. અન્ય લોકો માટે પણ સાધારણ સ્થાન રાખવું જોઈએ. જે વિદ્વાન વક્તા કે જેના મુખમાંથી નીકળેલા વાણી દેહધારીઓ માટે કામધેનુ સમાન ઈચ્છિત ફળ આપનારી છે તેવા વક્તા પ્રત્યે ક્યારેય તુચ્છ બુદ્ધિ ન કરવી જોઈએ.
સંસારમાં જન્મ અને ગુણોને લઈને, ગુણોને કારણે ઘણા ગુરુ મળી રહેતા હોય છે, પરંતુ એમાં પણ પુરાણોનો જ્ઞાતા વિદ્વાન જ પરમ ગુરુ મનાય છે. પુરાણવેતા પવિત્ર, દક્ષ, શાંત, ઈર્ષ્યારહિત, સાધુ અને દયાળુ સ્વભાવનો હોવો જોઈએ. આવો પ્રવચન કુશળ વિદ્વાન આ પુણ્યમયી કથા કરે, કથા કહે. સૂર્યોદયથી માંડીને 3.5 પ્રહર સુધી ઉત્તમ બુદ્ધિવાળા વિદ્વાન પુરુષે શિવ પુરાણની કથા સારી રીતે વાંચવી જોઈએ. મધ્યાહન કાળમાં 2 ઘડી સુધી કથાનો વિરામ આપવો જોઈએ, જેથી કરીને લોકો પોતાના અન્ય કામો પણ શાંતિથી પતાવી શકે. કથા શરૂ થાય તે દિવસથી જ મુખ્ય વક્તા, શ્રોતાઓ અને એ કાર્યમાં લાગેલા દરેક લોકોએ સવારમાં વહેલા ઉઠીને નિત્ય કર્મ સંક્ષિપ્તમાં ઝડપથી પતાવી દેવા જોઈએ. વક્તાની સાથે બીજો પણ એક વિદ્વાન સહાયક હોવો જોઈએ. તે સહાયક પણ લોકોના સર્વે પ્રકારના સંશયોની નિવૃત્તિ કરવામાં સમર્થ હોવો જોઈએ તથા લોકોને સમજાવી શકવામાં કુશળ હોવો જોઈએ. કથામાં કોઈ પણ પ્રકારના આવતા વિઘ્નો ટાળવા માટે ગણેશજીનું પૂજન પણ કરવું જોઈએ. કથાના સ્વામી ભગવાન શિવજી તથા વિશેષતઃ શિવ પુરાણ પુસ્તકની પણ ભક્તિભાવપૂર્વક પૂજા કરવી. ત્યાર પછી જ ઉત્તમ બુદ્ધિવાળા શ્રોતા તન મનથી શુદ્ધ થઈને તથા પ્રસન્નચિત્તે શિવપુરાણની કથા સાંભળવા જોઈએ. જો વક્તા અને શ્રોતા અનેક પ્રકારના કર્મોમાં ભટકી રહ્યા હોય, વિકારોથી ગ્રસ્ત હોય, સ્ત્રીઓમાં આસક્તિ રાખતા હોય અને પાખંડપૂર્ણ મોટી મોટી વાતો કરતા હોય, તે ક્યારેય પુણ્યભાગી બની શકતા નથી. જે લોકો લૌકિક ચિંતા તથા ધન, ઘર, પુત્ર વગેરેની ચિંતા છોડીને કથામાં મન લગાવીને રહે છે, એવા શુદ્ધ બુદ્ધિ પુરુષોને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. જે શ્રોતા શ્રદ્ધા અને ભક્તિથી યુક્ત થઈને બીજા કર્મોમાં ધ્યાનને જવા દીધા વગર મૌન રાખીને પવિત્ર તથા ઉદ્વેગ રહિત બને છે, તે જ પુણ્યના ભાગી બને છે. સૂતજી બોલ્યા, શૌનક, હવે શિવપુરાણની કથા શ્રવણની વ્રત રાખનારા પુરુષો માટે જે નિયમો છે તે ભક્તિભાવપૂર્વક સાંભળો. નિયમપૂર્વક આ શ્રેષ્ઠ કથાનું શ્રવણ કરવાથી નિર્વિઘ્ને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. જે લોકોએ દીક્ષા લીધી નથી એમનો કથા શ્રવણમાં અધિકાર નથી. તેથી મુને, કથા શ્રવણની ઈચ્છાવાળાએ પહેલા વક્તા પાસેથી દીક્ષા ગ્રહણ કરવી જોઈએ.
જે લોકો નિયમ પુરસ્સર કથા સાંભળતા હોય તેમણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ભૂમિ શયન કરવું જોઈએ. પતરાળામાં ભોજન લેવું જોઈએ. રોજ કથા સમાપ્તિ પછી જ અન્ન ગ્રહણ કરવું જોઈએ. આ કથાનું શ્રવણ કરનારે દરરોજ એક જ વાર ભોજન કરવું જોઈએ. જે રીતે કથા શ્રવણનો નિયમ સુખપૂર્વક જળવાઈ શકે એવું જ કરવું જોઈએ. ગરિષ્ઠ અન્ન, પકવાન, દાળ, બળી ગયેલું અન્ન, ભાવદૂષિત અને વાસી અન્ન ખાઈને કથાવ્રતી પુરુષે ક્યારેય કથા શ્રવણ કરવું જોઈએ નહીં. તેણે કથા શ્રવણનું વ્રત લીધું હોય તેને ડુંગળી, લસણ, હિંગ, માદક દ્રવ્યો કે તામસી દ્રવ્યો, તામસી વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ. કથાનું વ્રત લેનારે કામ, ક્રોધ વગેરે 6 વિકારો, બ્રાહ્મણોની નિંદા તથા પતિવ્રતા અને સાધુ સંતોની નિંદાનો પરિત્યાગ કરવો જોઈએ. કથાવ્રતી વ્યક્તિએ હંમેશા સત્ય, દયા, મૌન, સરળતા, વિજય તથા હાર્દિક ઉદારતા આ સદગુણો અપનાવી લેવા જોઈએ. શ્રોતા સકામ હોય કે નિષ્કામ હોય તે નિયમપૂર્વક કથા શ્રવણ તો કરવો જ જોઈએ. સકામ પુરુષ પોતાની ઈચ્છિત કામનાનો પ્રાપ્ત કરે છે અને નિષ્કામ પુરુષ મોક્ષને ઉપલબ્ધ થાય છે. દરિદ્ર, ક્ષયરોગી, પાપી, ભાગ્યહીન તથા સંતાન રહિત પુરુષ પણ આ ઉત્તમ કથાનું શ્રવણ કરે. કાક, વંધ્યા વગેરે જે 7 પ્રકારની દુષ્ટ સ્ત્રીઓ છે તેમણે તથા જેને ગર્ભપાત થયો હોય તેણે શિવપુરાણની ઉત્તમ કથા સાંભળવી જ જોઈએ. સ્ત્રી હોય કે પુરુષ, બધાએ યત્નપૂર્વક વિધિ વિધાનથી શિવપુરાણની આ ઉત્તમ કથા સાંભળવી જ જોઈએ. આ પ્રમાણે શિવપુરાણની કથાનો પાઠ અને શ્રવણ સંબંધી યજ્ઞ ઉત્સવની પૂર્ણાહુતિ થાય ત્યારે શ્રોતાઓને ભક્તિ અને પ્રયત્નપૂર્વક ભગવાન શિવજીની પૂજાની જેમ જ પુસ્તક પુરાણની પણ પૂજા કરવી જોઈએ. ત્યાર પછી વિધિપૂર્વક વક્તાનું પણ પૂજન કરવું જોઈએ. શિવપુરાણના પુસ્તકને આચ્છાદિત કરવા માટે સુંદર અને નવું પોથી ઢાંકણ કરવું જોઈએ. પછી તેનું વિધિવત પૂજન કરવું. આ રીતે મહાન ઉત્સવની સાથે પુસ્તક અને વક્તાની વિધિવત પૂજા કરવી. વક્તાની સાથે સહાયમાં બેઠેલા સહાયક પંડિતને પણ એ જ પ્રમાણે ધન વગેરે બધું આપવું જોઈએ. ત્યાં આવેલા બ્રાહ્મણોને અન્ન, ધન વગેરેનું દાન કરવું. ત્યારબાદ ગીત, વાદ્ય અને નૃત્ય દ્વારા મહાઉત્સવનું આયોજન કરવું. જો શ્રોતા વિરક્ત સાધુ મહાત્મા હોય તો એમને માટે કથા સમાપ્તિને દિવસે વિશેષ રૂપે ગીતા પાઠ કરાવવો. એવું શ્રી રામચંદ્ર ભગવાનને શિવજીએ કહ્યું હતું. <clears throat> જો શ્રોતા ગૃહસ્થી સંસારી હોય તો તે બુદ્ધિમાનને એ શ્રવણ કર્મની શાંતિ મળે માટે શુદ્ધ હવિષ્ય દ્વારા હવન કરવો જોઈએ.
રુદ્ર સંહિતાના પ્રત્યેક શ્લોક દ્વારા હોમ હવન કરવો ઉચિત છે અથવા ગાયત્રી મંત્રથી હોમ કરવો જોઈએ, કેમ કે વાસ્તવમાં પુરાણ ગાયત્રી મંત્રમય જ છે. અથવા શિવ પંચાક્ષર મૂળ મંત્રથી હવન કરવું ઉચિત છે. હોમ હવન કરવાની શક્તિ ન હોય તો વિદ્વાન પુરુષ યથાશક્તિ હવની દ્રવ્યનું દ્રાવણને દાન કરે. આનાથી સર્વ કાંઈ સફળ થાય છે, એમાં કોઈ સંશય નથી, કેમ કે ત્રણ લોકમાં આનાથી વધારે કોઈ વસ્તુ ઉત્તમ છે જ નહીં. મુખ્ય કથા કરાવનાર વ્યક્તિએ દરરોજ 11 બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને દક્ષિણા આપવી જોઈએ. જો શક્તિ હોય તો 3 તોલાનું એક સુંદર સિંહાસન બનાવવું, એના ઉપર ઉત્તમ અક્ષરમાં લખેલી કે લખાયેલી શિવપુરાણની પોથીનું વિધિપૂર્વક સ્થાપન કરવું જોઈએ. તે પછી પુરુષ એનું આહ્વાન કરીને વિવિધ ઉપચારો દ્વારા પૂજન કરીને દક્ષિણા ચડાવે. ત્યાર પછી જીતેન્દ્રિય આચાર્યનું વસ્ત્ર, આભૂષણ અને ગંધ વગેરેથી પૂજન કરીને દક્ષિણા સહિત તે પુસ્તક તેમને સમર્પિત કરી દેવું જોઈએ. ઉત્તમ બુદ્ધિવાળા શ્રોતા આ પ્રકારે ભગવાન શિવજીનું સંતોષ માટે પુસ્તકનું દાન કરે છે. હે શૌનકજી, આ પુરાણના આવા દાન પ્રભાવથી ભગવાન શિવજીનો અનુગ્રહ પ્રાપ્ત કરીને પુરુષ ભવબંધનથી મુક્ત થઈ જાય છે. આ રીતે વિધિ વિધાનનું પાલન કરવાથી શ્રી સંપન્ન શિવપુરાણ સંપૂર્ણ ફળ આપનારું તથા ભોગ અને મોક્ષ આપનારું બની જાય છે. શિવપુરાણનું આ સર્વ મહાત્મ્ય જે સંપૂર્ણ ઈચ્છિત ફળને આપનારું છે તે મેં તમને કહી સંભળાવ્યું. હવે વધારે શું સાંભળવા ઈચ્છો છો? શિવપુરાણ સમસ્ત પુરાણોના ભાલનું તિલક મનાયું છે. આ ભગવાન શિવજીને અત્યંત પ્રિય, રમણી અને ભવરોગનું નિવારણ કરનાર છે. જેઓ સદા શિવજીનું ધ્યાન કરે છે, જેમની વાણી શિવજીના ગુણકથનમાં વ્યસ્ત છે અને જેના કાન કથા શ્રવણ કરે છે, એવા જીવોનો આ સંસારમાં જન્મ લેવો સફળ થઈ જાય છે. ઇતિ શિવપુરાણ મહાત્મ્ય સપ્તમોધ્યાય સંપૂર્ણમ.